રાધનપુર તાલુકાના મહેમદાબાદ ગામ ખાતે 1 તારીખે 1 કલાક મહાશ્રમદાન, કચરા મુક્ત ભારત, કચરા મુક્ત ગુજરાત અને કચરા મુક્ત પાટણ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. રાધનપુર તાલુકાના મહેમદાબાદ ગામ ખાતે ગાંધી જયંતિ નિમિત્તે તાલુકા પંચાયતના પ્રમુખશ્રીની ઉપસ્થિતિની અંદર સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મહેમદાબાદ ગામ ખાતે તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જયાબેન ગોવિંદભાઈ પટેલ અને ગામના સરપંચશ્રી અને ગામના લોકોની ઉપસ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની હાજરીની અંદર 2જી ઓક્ટોબરે ગાંધી જયંતિ નિમિત્તે સરકારશ્રીના આદેશ અનુસાર ગ્રામ પંચાયત અને ગામના લોકોની દ્વારા શ્રમદાન કરી આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વચ્છતા અભિયાનનું સપનું સાકાર કરવા માટે સમગ્ર મહેમદાબાદ ગામની જનતા દ્વારા સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. રિપોર્ટર ફારૂકભાઈ ઘાંચી, Azad Media Live, Radhanpur.
હું ભરત પટેલ, ગામ મહેમદાવાદ. આજે રોજ અમારા ગામમાં સેવા શ્રમદાન કાર્યક્રમ અંતર્ગત માન્ય વડાપ્રધાનશ્રીના જે સૂચન છે અને એમનું જે વિઝન છે એના અંતર્ગત સંપૂર્ણ ભારત સ્વચ્છ ભારતના અભિયાન અંતર્ગત આ કાર્યક્રમ આજરોજ અહીંયા અમારા મહેમદાવાદ ગામમાં યોજાયો. એમાં જિલ્લામાંથી નોડલ અધિકારી શ્રી આવ્યા છે, તેમજ રાધનપુર તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી શ્રી હાજર રહી અને તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહીને આજરોજ 1 કલાક સ્વચ્છતા સેવા શ્રમદાન કાર્યક્રમની અમે ઉજવણી કરી. અહીંયા સરસ ગામ લોકોએ પણ ખૂબ સારો સાથ સહકાર આપ્યો અને તલાટીશ્રી અને સરપંચશ્રી તેમજ ડીસીને જેમણે આયોજન કર્યું એમને પણ ખૂબ ખૂબ આ તબક્કે આભાર માનું કે ખૂબ સારી એવી વ્યવસ્થા કરી અને ગામ લોકોને સારો મેસેજ જાય અને સ્વચ્છતા જળવાય એ માટેનો એક મેસેજ અમે આજ રોજ આપ્યો. તમામનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય.